આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ એક ઓફિસમાં ભાજપનું કાર્યાલય.
આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલા એક ઓફિસમાં ભાજપનું કાર્યાલય છે. આમોદ મામલતદારના ચેમ્બરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. આમોદ કોંગ્રેસના તાલુકા પ્રમુખ સહિત કાર્યકરોએ મામલતદારની ઓફિસમાં ધરણા પર બેસી વિરોધ કર્યો. આમોદ મામલતદારને આ બાબતે લેખિતમાં, મૌખિતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી ન કરવામાં આવતા કોંગ્રેસ પાર્ટીએ હંગામો કર્યો. હાય રે મામલતદાર હાય હાય, હાય રે પીડબ્લ્યુડી હાય હાયના સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. વિરોધ કરી રહેલા કાર્યકરોને આમોદ પોલીસે ડિટેન કર્યા. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલી એક સરકારી ઓફિસમાં ભારતીય જનતા પાર્ટીએ ઓફિસ બનાવ્યા હોવાના આક્ષેપો સાથે વિરોધ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે મામલતદાર આ બાબતને અમારી કોઈ રજૂઆત ધ્યાને ન લેતા આગળ કોર્ટમાં ફરિયાદ કરીશું, કલેક્ટરે પણ જાણ કરી આગળની કાર્યવાહી ધરીશું તેમ તાલુકા કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું. અહેવાલ Maa News, અસદ સૈયદ, ભરૂચ.
પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે 2-3 મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે, એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે.
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું, વિડીયો શૂટિંગ?
આપેલા છે.